ગુજરાત વિદ્યાપીઠમાં સ્નાતક સંઘ શતાબ્દી મહોત્સવનું આયોજન. ઉત્તર પ્રદેશના રાજ્યપાલ આનંદીબેન પટેલ ઉદ્ઘાટન સમારોહમાં ઉપસ્થિત. 200થી વધુ સ્નાતકોનું સન્માન, 10,000 વિદ્યાર્થીઓને આમંત્રણ. 2 દિવસમાં 8 સત્રોમાં વિવિધ મુદ્દાઓ પર થશે ચર્ચા. વર્ષ 1925માં સ્થાપના થયેલ સ્નાતક સંઘને 100 વર્ષ પૂર્ણ થયા છે. કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા, gujarat સરકારના કૃષિ મંત્રી જીતુ વાઘાણી આવતીકાલે અલગ અલગ સત્રમાં ઉપસ્થિત રહેશે અને વિદ્યાર્થીઓને શુભેચ્છા પાઠવશે. 7 તારીખે નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી પણ હાજરી આપશે અને વિદ્યાર્થીઓ સાથે સંવાદ કરશે. નાટક સંઘ શતાબ્દી મહોત્સવ દરમિયાન પૂર્વ વિદ્યાર્થીઓના સંસ્મરણોને યાદ કરવામાં આવશે.
કૃષિ university, medical university, technical university અને જનરલ યુનિવર્સિટીઓ, આ બધાની જવાબદારી કુલાધિપતિને નાતે હોય છે. 19 યુનિવર્સિટીઓને મહેનત કરીને A++ અને A+ લાવીને અમે બતાવ્યો છે મિત્રો. વર્કિંગ સિસ્ટમ બદલાઈ. માત્ર 14 લેક્ચર લેવાથી પરિવર્તન નથી થતું મિત્રો. સ્વયં કામ કરવું પડશે, 24 કલાક કામ કરવાનું છે બધાએ. સાથે સાથે હું પણ એટલું જ કામ કરું છું મિત્રો. કુલાધિપતિ કામ કરે, કુલપતિ કામ કરે, અધ્યાપક અવશ્ય કામ કરશે મિત્રો. અને બધું જોઈને વિદ્યાર્થીઓમાં પરિવર્તન આવશે જ. અને મેં જોયું મિત્રો. હું હમણાં હર્ષદભાઈને પૂછતી હતી કે આપ ડિગ્રીઓ કેવી રીતે આપો છો? અમે ડીજી લોકરમાં પાછલા 4 વર્ષથી ડીજી લોકરમાં જ સબમિટ કરીએ છીએ. ભ્રષ્ટાચારનો એક અડ્ડો છે મિત્રો ડિગ્રીઓ. બધી ડિગ્રી, અંક તાલિકા બધું જ ડીજી લોકરમાં ઓનલાઈન, જ્યારે જરૂર પડે ત્યારે લઈ લો, યુનિવર્સિટીમાં આવવાની જરૂર નથી. એ તમારી ફાઇનલ ડિગ્રી છે એવું છે. દરેક યુનિવર્સિટી પાસે 5થી 10 ગામ એડપ્ટ કરાવે છે. ગામ ગોદ લેવાના, ત્યાં જઈને કામ કરવાનું, કામ શું કરવાનું એ પણ નક્કી. સરકારી યોજનાઓ નથી મળી, યાદી બનાવો, ડીએમ કલેક્ટરને આપો, કલેક્ટર એ કામ કરે.
સ્વચ્છતા, આંગણવાડી ગોદ લેવાની, આંગણવાડીને સાધન આપવાના. એક આંગણવાડીમાં 25,000ના સાધન 25 પ્રકારના. જે મેં ગુજરાતમાં કામ કર્યું મહિલા બાલ કલ્યાણ ક્ષેત્રમાં, એ ત્યાં શરૂ કર્યું. અને મારું એક લક્ષ્ય હતું કેજી ટુ પીજી, કિન્ડર ગાર્ડનથી પોસ્ટ ગ્રેજ્યુએટ તક એક ચેનલ બનવી જોઈએ. તમારી સાથે અમારો કોઈ નાતો નહીં, આંગણવાડી સાથે કોઈ પ્રાઇમરી વાળા બેસે નહીં, પ્રાઇમરી વાળા હાયર એજ્યુકેશન સાથે કોઈ નાતો નહીં, અને એના નીચે ઉપર ગયા એટલે તો કશું જ નહીં મિત્રો, એ ન ચાલે. તમારે આંગણવાડીમાં જવું જ જોઈએ અને ત્યાં કાર્યક્રમો કરવા જોઈએ. નખ કાપવા હોય તો નખ કાપો, સ્વચ્છતા ના હોય તો સ્વચ્છતા કરો, પણ એક સંદેશો આપો કે શૈક્ષણિક સંસ્થાઓ કેવી હોવી જોઈએ. મિત્રો, જન સહયોગ એ મારો એક કહેવાય કે સરકારમાંથી એક રૂપિયો પણ નહીં લેવાનો. એ જો ગ્રાન્ટ આવે સરકાર જે રીતે કરતી હોય કામ કરે, પણ જન સહયોગથી 50,000 આંગણવાડીને 25,000 થી 30,000 રૂપિયાના સાધનો અપાવવાનું કામ અત્યાર સુધીમાં.